નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. navsari ખાતે સંત શ્રી તુકડોજી મહારાજની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી મરાઠી ઠાકુર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રીય સંતની ઉજવણી કરવામાં આવી, સાથે જ વિવિધ કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. વાત જો કરવામાં આવે તો સમગ્ર ગુજરાતના શ્રી મરાઠી ઠાકોર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ navsari દ્વારા સમાજના લોકોની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય સંત શ્રી તુકડોજી મહારાજની જન્મજયંતિની ઉજવણી પાટીલ સમાજની વાડી વિજલપુર ખાતે કરવામાં આવી હતી. જેમાં વાત જો કરવામાં આવે તો ખાસ કરીને આખા ગુજરાતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉપદેશ સમાજને સારો સંદેશો અને સમાજના સંતોને માન સન્માન જળવાઈ રહે તેમજ તેમના જન્મદિવસની ધામધૂમથી ઉજવણી થાય તે હેતુ હતો. રાષ્ટ્રીય સંત શ્રી તુકડોજી મહારાજની જન્મજયંતિને લઈને બે હજારથી ત્રણ હજાર જેટલા સમાજના લોકો એકત્રિત થઈ અને વહેલી સવારથી લઈને રાત્રે બાર વાગ્યા સુધી અનેક કાર્યક્રમો થકી ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના આગેવાનો અને ભાજપના હોદ્દેદારો દ્વારા છત્રપતિ શિવાજી મહારાજ અને રાષ્ટ્રીય સંત શ્રી તુકડોજી મહારાજને પુષ્પ અર્પણ કરી તેમને નમન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના લોકો સાથે navsari વિજલપુર ભાજપના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે ત્યાં ઉપસ્થિત સમાજના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. શ્રી મરાઠી ઠાકુર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટનું હું પ્રમુખ ભરત પંઢરીનાથ ઠાકુર navsari ખાતે અમે અમારા રાષ્ટ્ર સંત શ્રી તુકડોજી મહારાજની ભવ્ય જન્મ જયંતિ ઉજવણી કરી રહ્યા છીએ, જેમાં ગુજરાત ખાતે વસવાટ કરતા તમામ ઠાકુર સમાજના સભ્યો સહભાગી થયા છે.
હેલો. શ્રી ક્ષત્રિય મરાઠા પ્રતાપસિંહ રાજપૂત સમાજ ઉપાધ્યક્ષ રામસિંહ ગુલાબસિંહ ગિરાસે, એમને વિનંતી, તેમને કહેજો આપણે સ્થાન ગ્રહણ કરે છે. त्याच्यानंतर પાટીલ સમાજ ઉપાધ્યક્ષ દેવીદાસ પરશુરામ કોળી यांना देखील વિનંતી, त्यांनी कृपया आपलं स्थान ग्रहण करायचे.
તેમજ અમારા કાર્યક્રમમાં ભાગ લેતા અ, ભાજપના ઉપપ્રમુખ શ્રી મુકેશભાઈ કાનગુડે, બબલુ કાકા શર્મા, પ્રકાશભાઈ પાટીલ, પાટીલ સમાજના પ્રમુખ શ્રી સતીશભાઈ પાટીલ, વિજયભાઈ આતરડે તેમજ કોર્પોરેટર અમારા
चला, રામસિંહ ગુલાબસિંહ ગિરાસે.
જોરદાર તાળી પાડી દઈશું આપણે.
ચંદ્રાબેન ભદૌરિયા જેવા મહાનુભાવો અમારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે.
તાળીઓએ ફૂલોની બીજી નજર રહી ગઈ છે. આજે આપણા કાર્યક્રમમાં પધારી રહેલા મંચસ્થ મહાનુભાવ આપણી વચ્ચે
તેમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. છત્રપતિ શિવાજી મહારાજ કી જય! રાષ્ટ્ર સંત શ્રી તુકડોજી મહારાજ કી જય! જય ભવાની, જય શિવાજી, જય ભવાની, જય શિવાજી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો સાથે જ સમાજના આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત હતા. તો એ આગેવાનોમાંના એક આગેવાન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ઉપર છે. સલાહકાર સમિતિની અંદર અવિનાશભાઈ ભાવરાવભાઈ ઠાકુર અને અમારા જે વડીલ સલાહકાર સમિતિમાં છે દેવીદાસ શ્યામરાવ ઠાકુર.
त्याच्यानंतर भारतीय जनता पार्टी विजलपूर नवसारी शहराचे मंत्री श्री धरतीभाई पाटील यांचं स्वागत करण्यासाठी मी जितूभाई ठाकूर यांना विनंती करतोय.
અમે આ જે પ્રોગ્રામ કરી રહેલા છે એ એક સમાજને સારું એવો એક અમે સંદેશો પહોંચાડી રહેલા છે કે દરેક સમાજના સંતોનું આપણે માન સન્માન રાખીએ અને એમની જન્મજયંતિ અને ખૂબ જ ધામધૂમથી ઉજવીએ.
चला जितूभाई, यांनी धरतीभाई पाटील यांचं स्वागत करायचे.
આજનો અમારો આ જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામ સવારથી લઈને સાંજ સુધી, રાતના બાર વાગ્યા સુધીનો પ્રોગ્રામ છે. નવસારીની અંદર કમસે કમ બે હજારથી ત્રણ હજાર પબ્લિક અમારી ઠાકુર સમાજની છે
जोरदार टाळ्या वाजवून स्वागत व्हायला पाहिजे. आपल्या कार्यक्रमामध्ये व्यासपीठावर आलेले सर्व महानुभाव आपला अमूल्य वेळ काढून या ठिकाणी आल्याबद्दल त्यांचे जोरदार टाळ्या वाजवून स्वागत.
અને હું દરેક નવસારી શહેરના દરેક મોટા અને નાના દરેક વ્યક્તિઓને હું નમ્ર વિનંતી કરીશ કે અમારા જે અમારા જે રાષ્ટ્રીય સંત શ્રી તુકડોજી મહારાજ છે એમનું સ્વાગત કરે અને એમના આ જે પ્રોગ્રામ છે એની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર હાજર થાય એવી હું નમ્ર વિનંતી કરું છું.
त्याच्यानंतर आपल्या दहा नंबर वार्डचे नगरसेवक भाऊसाहेब महेंद्रसिंग विजयसिंग गिरासे यांचे स्वागत रवींद्रभाई ठाकूर.
તો આ પ્રમાણે વિજલપુર ખાતે રાષ્ટ્રીય સંતશ્રીની ભાવપૂર્વક, શ્રદ્ધા ભક્તિપૂર્વક જન્મતિથિની ઉજવણી કરવામાં આવી હતી અને સમાજ એકઠો થાય, સમાજની અંદર ભાઈચારાની લાગણી ઉત્પન્ન થાય એ હેતુ સહ આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે સાંભળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું?
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.